કરેલું.
સર્જન તો એ કરે જ ને.
પણ જ્ઞાનને કેમ જગાડી ના શકે?
ન જગાડી શકે. સ્ત્રીઓને જ્ઞાન થઈ શકે એવું, પણ સ્ત્રી જ્ઞાન ટ્રાન્સફર ન કરી શકે. ટ્રાન્સફર ન કરી શકે. એનર્જીનું ફોર્મેટ આખું ચેન્જ થઈ જાય, એટલે એ ઉગે નહીં. સંભળાય ખરું, લાગે ખરું, જ્ઞાન જેવું લાગે, પણ એ અંદર કશું કરી ના શકે. એને પુરુષની એનર્જીનો એની ઉપર કોટિંગ કરવું પડે તો વર્ક કરે.
તો આધ્યાત્મિક આપે બુક્સો વાંચેલી હોય તો એમાં જ્યારે પણ આપે વાંચ્યું હોય તો એવું લખવામાં કે જેટલા અવતાર થયા ને એમાં એના સાથે પુરુષ સાથે સ્ત્રી પ્રકૃતિ સાથે રહીને ત્યારે જે ત્યાં સંભવ થયું.
થાય તો થાય ને.
હા, એટલે કૃષ્ણનો અવતાર આવ્યો કે વિષ્ણુ અવતાર કે ગમે તે એ 10 અવતારમાં ગમે ત્યાં જે પ્રકૃતિ હતી ને ત્યાં શિવ અને પ્રકૃતિનો મિલન.
હા હા, વાત તમારી સાચી છે, પણ તમે વાતને સમજતા કેમ નથી? એમ પ્રકૃતિને જરૂર તો પડી ને શિવની, શક્તિને શિવની જરૂર પડી ને, ત્યાં પુરુષ હાજર હતો એમ. ખાલી શક્તિ શું કર્યું?
ના, એ તો તમે કોરા એ તો બરાબર જ હશે, પણ એમાં એવું બતાવે છે કે શિવને જરૂર પડી પ્રકૃતિની ત્યારે આ સંભવતા થઈ.
તો રાઈટ છે ને. હા, તો સાચી જ વાત છે ને. હા, તો એમ જ એમ
એટલે એકમેકમાં બંનેને જરૂર ખરી.
છે જ. બીજી ભાષામાં કેવું હોય તો જે આ મોબાઈલ છે, આ મોબાઈલની અંદર જે હાર્ડવેર છે એ શિવ છે, અને એની અંદર જે પ્રોગ્રામિંગ છે એ શક્તિ છે. શું હોય? તો તમે ખાલી ડેટા આમ રાખો તો ડેટાને વાસણ ખપે ને, વાસણ ખપે ને, વાસણ ડેટાને પકડી શકો ને, એ લીક થઈ જશે, એને પાત્ર ખપશે. તો પુરુષ એનર્જી એક પાત્રનું આકાર નક્કી કરે, એનર્જીને એક આકાર આપી દે. એનર્જીને આકાર આપવાનું જે કામ છે એ છે શિવનું, અને એમાંથી શક્તિને પ્રવાહિત કરવી શક્તિ છે. એ બેનું જ્યારે મિલન થાય ત્યારે કોઈ ઘટના ઘટિત થાય. તો શિવ અને શક્તિનું યુગ્મ ચાલે જ છે અંદર. એનર્જીને જગાડવા માટે શિવ અને શક્તિનું કોમ્બિનેશન જરૂરી છે. અને જે જે ધર્મોએ શક્તિને જે મહત્વ નથી આપ્યું એ ધર્મોનું જ્ઞાન ખાલી વાતું હે, અસર નથી કરતું.
જ્યાં પુરુષ જાગી ગયા અને એને જ્ઞાનને પ્રવાહિત કરવા માટે શક્તિનો ઉપયોગ નથી કર્યો, શક્તિની સહાયતા નથી લીધી, તો વાતો કરી હોય, તો વાતો કરી એ ખાલી વાતો જ રહી ગઈ. એ વાતો ઉગેરી ગઈ. તમને ઘણી વાર હકત લાગે, મીઠી લાગે, સાંભળવાની મજા આવે, પણ તમારા જીવનમાં કોઈ બદલાવ ના લાવે એમ. કારણ કે એની અંદર જે પ્રોપર્ટી હોવી જોઈએ, પ્રોપર્ટી અંદર છે જ નહીં. ખાલી એક બકવાસ વાતો હોય ખાલી. તો અમે જ્યારે અમને પણ શક્તિની જરૂર પડે, અમે પણ જ્યારે શક્તિ તમારી અંદર ટ્રાન્સફર કરીએ ત્યારે બ્રહ્માંડની અંદર જે શક્તિ છે એ શક્તિની સાથે અમારું સંધાન થાય. પેલું ફેમિનિન એનર્જી જે કહેવાય, જે નારી શક્તિ યુનિવર્સમાં એની પણ ફ્લેવર એમ, એની સાથે અમે કનેક્ટ કરીએ એમ. અને પુરુષ શક્તિ અમારી એનું કોમ્બિનેશન થાય, અને કોમ્બિનેશન થાય ત્યારે એ બીજામાં ટ્રાન્સફર થાય અને એમાંથી અસર ઉપજાવે. આવું.
શક્તિ ટ્રાન્સફર કરવાના નામ કહેવાય શું?
નામ તમે ગમે આપી શકો ને, શક્તિપાત કહેવાય, દીક્ષા કહેવાય, નામ તો પછી તમે ગમે ઈ. જો કે અમે એવું કંઈ કરતા નથી, કહેતા નથી, એ થઈ જ જાય. અમે એને કોઈ નામે નથી આપ્યા અને એવું કરી રહ્યા અમે કોઈને કહીએ નહીં. જે સંપર્કમાં આવ્યા ને એ થયા રાખે ભગવાન. એ ભાઈ નવી એકમાં ડેટા ખોલે દે, નવી ફાઇલો ખોલે માં, હે એટલે એ એને ગતકડા કહેવાય. એ થવાનું થતું આવે ભૂતમાળું, બસ કરવાનું જ મને કરવા એટલે પાર આવે. એટલી વસ્તુ યાદ રાખજો કે પૃથ્વી ઉપર અનુભવ લેવા આવ્યા છીએ અને અનુભવ કેમ લેવા એ શીખવાનું હોય, બાકી બધું મૂકો અને શ્વાસ ઉપર ધ્યાન દો. બે ચાર વસ્તુ યાદ રાખવાની છે, એ અકલે આવી જશે, બધું આવી જશે. કોઈને કાંઈ પૂછવું હોય તો છેલ્લી વખત પૂછી લો, પછી કરશો પૂરું. મારી ચેનલ જે છે તમે જો લિંક ઓલી કરશો તો એમાં ઘણું બધું તમને જાણવા મળશે. બસ તમે ખાલી અંદર સમજજો એટલે ઘણું બધું સમજણમાં આવશે.
અમારો તો એ વધઘટ કાંઈ બોલાઈ ગયું હોય તો માથા પર બહુ લેવું નહીં એવું કહી દઉં.
ચાલે પાછું.
ઘરે જવું.
ટેવાઈ ગયું એટલે વાંધો નથી.
હા, એ સમજી ગયો.
અહીંયા જ મૂકી દેજો બધું.
તો બધું અહીંયા મૂકી દેજો કા.
હા ભાઈ,
હો, ઘરે ગોળની બીલી ઠોકજો અમારે.
હા ભાઈ, હવે માથા માથા ના થોપજો.
એક વસ્તુ યાદ રાખજો, જો બારે આપને આજુબાજુમાં જો સુખની અનુભૂતિ કરવી હોય તો સુખ પેલું અંદર પેદા કરવું, બસ. જો અંદર હશે એ બારે આવશે. 100 વાત એક વાત, આટલી ટૂંકી વાત સમજી લેવાની.
એ અંદરનું સુખ શ્વાસમાં.
શ્વાસ ઉપર ધ્યાન દો એટલે પ્રાણ ચોખ્ખો થશે. પ્રાણ ચોખ્ખો થાય પછી જ બધું બધું થાય. એ આત્મા પછી જ આવશે. માનો કે દૂધ હે, આપણી પાસે દૂધ હે, દૂધની અંદર ઘી હે, છે જ ને.
છે.
હવે જ્યારે દૂધનો વાટકો મારા હાથમાં હે, એની અંદર ઘી રહેલું જ છે, પણ એ વખતે હું દૂધ પીવું તો એમાં મને ઘીનો ગુણ મળે? ન મળે, ન જ મળે. પણ છતાંય ઘી તો એમાં છે ને, એ દૂધમાં છે ને. હે? હવે જો મારે માનો કે એ દૂધમાં ઘી છે, હવે ઘીનો ગુણધર્મ મને જરૂર હોય અને મને એ ઉપયોગમાં લેવું હોય તો મારે એ દૂધને અલગ અલગ પ્રક્રિયામાં પસાર કરવું પડે, પછી જે નીકળે એ ઘી થાય, અને પછી એ ઘી મને કોઈ કામ આવી શકે ઘી તરીકે, યા ઘીનો ગુણધર્મ હું પામી શકું. તો મને પીવું દૂધ છે અને ગુણધર્મ ઘીનો ખપેરો, અને એવું લોજિક લગાડી કે દૂધમાં ઘી હે ને આપણે બધા ઉઠા બનાવેલા આ નથી ભાઈ, દૂધમાં ઘી છે મતલબ જ નથી, એ મિનિંગલેસ છે. એ ન હોય તો શું ફેર પડનાર હોય? આટલી વાત કેમ સમજાતી નથી આપણે? ઘી ખપતું હોય તો એને મથવું પડે, મલાવવું પડે, મલાવવું પડે, માખણ થાય પછી ઘી નીકળશે. હા, એ ઘી હાઈ રાઈટ હે.
રાહ જોવી પડે, મહેનત થઈ.
સમજાય કે વાત બધી? તો બસ આ છે, ઉઠા ભરાવા સિવાય કાંઈ નથી.
મહારાજા ભાઈ શ્રી પૂછ પાખર જે બધું હાલેરું ને એમાં જાહેરા માણસોને જે ફરક પડો નથી પડતો, ભગવાન જરા આપણે અમે તો માનતા નથી, તો એ બધું શું હોય એમ?
એ બધું બકવાસ છે. એક સતિયાર હોય ખાલી, મનને શાંતિ મળે, બાકી તો હું નથી માનતો એમાં કાંઈ મળતું હોય.
એ જાય.
એટલે બને ત્યાં સુધી છેટા રહેવું ને પડવું
આપણે
છેટા રહેવું
નહીં એમ.
ગયા નથી ને આપણે માનતા નથી, પણ લોકો જાય.
એટલે જેના ઘરમાં
જાય રહ્યા,
હા.
હશે ને એને
પણ એ ચીજમાં પડવા જેવું નથી એમ.
હમ હમ ખોટું.
એ ધંધો ખોટનો હોય.
એના ભલા થાય, આપણા ભલા થતા નથી.
100% ખોટું. હા, જેના ઘરમાં ઘૂસે એમાં પાડતા.
હોય.
અને બીજી વસ્તુ, કોઈ પણ ગુરુ કે સંત મહાન હોય કે જાગેલી વ્યક્તિ હોય, જ્યાં સુધી એ ફિઝિકલ ફોર્મેટમાં પૃથ્વી ઉપર હોય ત્યાં સુધી જ એ કામ નહીં. એ મરી ગયા પછી એ આપણા માટે કોઈ કામની નથી. એ યાદ રાખજો. આપણા ગુરુએ જો દેહ છોડી દીધો તો એ ગુરુ આપણા માટે કામનો નથી. પૃથ્વી ઉપર એ નિયમ હે. યા તો આપણા ગુરુ જીવતા હોય ત્યાં સુધી આપણે અમુક લેવલ પાર કરવી પડે. તમે જેને ગુરુ માનતા હો, તમારા ગુરુ શરીર છોડી દે એના પહેલાં તમારે અમુક યાત્રા કરવી પડે, મિનિમમ તમારે યાત્રા કરવી પડે. એ યાત્રા તો તમે નથી પહોંચ્યા તો એ ગુરુ તમને હવે કામ નહીં આવે.
એ ટાવર કપાઈ જાય.
એમને આ
ટાવર કપાઈ જાય.
કોન્ટેક્ટ કટ થઈ ગયો.
જ્ઞાને કામ ના લાગે પછી.
જ્ઞાનનો મતલબ જ્ઞાન તો એક બકવાસ, અમે જ્ઞાનને જ્ઞાન માનતા નથી. અનુભવ કે આ ચાય પી ને મીઠી લાગે રહી એમ, આ સત્ય ને રિયલ હે.
અનુભવ.
આને બોધ કહેવાય. શું કહેવાય?
બોલ.
જ્ઞાન અલગ ચીજ છે. જ્ઞાનની જરૂર ખાલી 10 મિનિટ, 10% છે કે ભાઈ આ મેં પહેરી અને બંડી કહેવાય, બસ પતી ગયું. હવે હું પહેરીશ એ બાકી રહ્યું. હા હા, મજા આવી ને મજા આવી તો પછી આ બંડીઓ ગમે હોય, નામનો મતલબ એ કે. પણ જ્યારે અનુભવ લેવા માટે કાંક મને ખપતું હતું તો મારે એક નામ નાખવું જરૂરી હતું. ઓકે, તો કામ તો ખાલી મને અનુભવ લેવાનો હતો ને, હું બંડી બંડી કરવું પડે શું મેળ પડનારું હોય? તો પરસેપ્શન હે, જિંદગીને તમે શું સમજો રહ્યા, જિંદગીને તમે જે સમજો રહ્યા એ પ્રમાણે તમારું જીવન ચાલશે. તો આપણી પાસે એટલી માહિતી નથી. ખાસ કરીને તમને માનો કે અહીંથી તમારે મુંબઈ જવું હોય તો મુંબઈ જવા માટે જરૂરી સાધનો તમારી પાસે હોવા જોઈએ. ઓકે, યા ટ્રેનની વ્યવસ્થા હોય, યા ફ્લાઇટ, યા ફોર વ્હીલ, યા છેલ્લે બાકી બાઇક. અને સાયકલ લઈને જાઓ તો કદાચ તમે ગમે તે ખબર નહીં કઈ પહોંચશો, એ એનો કોઈ મતલબ નથી. તો જરૂરી માત્રામાં સાધનો ઉપલબ્ધ હોવા જોઈએ. રસ્તામાં પાણી ખપશે, પાણીની બોટલ ન ખણી જાવ તો એવી વ્યવસ્થા ખપે કે વચમાં 500 કિલોમીટરમાં એક હોટલ આવશે ત્યાં ખાશું આપણે. આ એક વ્યવસ્થા છે. તો એક પૂરતું મટીરિયલ હે કે અહીંયા સુરતથી નીકળ્યા અને મુંબઈ પહોંચ્યા, એ યાત્રા દરમિયાન જે જે મટીરિયલ યા વ્યવસ્થાની જરૂર છે એ પૂરતી સામગ્રી ઉપલબ્ધ હોય તો તમે મુંબઈ પહોંચી શકો. પણ આપણી પાસે અડધી સામગ્રી છે અને મુંબઈ જવા નીકળ્યા અહીં અને પહોંચતા નથી. ચાય બનાવવા માટે 9 સાધન ખપે. કેટલા?
મેં ઘણી 8 ચાય ન બને, 9 સાધન પૂરા થાય તઈ ચાય બને. હવે તમારા હાથમાં 5 આવી ગયા, 4 ખૂટે ના. હવે એ તમને ખબર નથી કે 4 ખૂટે રે, અને તમે 5માં ચાય બનાવવાની જિંદગીમાં મથામણ કરી રહ્યા હો, ચાય બનતી નથી. શું ખોટું હે? ના જી, ભૂકી હે, ચાયમાં ભૂકી ખપે ભાઈ હે, પણ હજી બીજું ખપેલું છે? હજી શું ખપેલું? હા, ઈગો તો અહીંયા ઇલ્યુઝન આપણે ભેજામાં ઈ હે કે બે ચાર વસ્તુ જલાવી લીધી હાથમાં અને આપણે ચાય બનાવવા નીકળ્યા અહીં, અને 4 વસ્તુ ખૂટે રહી એની ખબર નથી. તો જે હાથમાં જલાવી સાચી છે એ ખોટી નથી, પણ કોઈ ખૂટે રહી કહેતું નથી. ને આપણે એમ હલવાના.
તો એના માટે ગુરુ કરવા જરૂરી કે શ્વાસમાં રહેવું?
શિક્ષણ લેવું જરૂરી છે, પ્રોપર શિક્ષણ. ગુરુ ગુરુ બધા મૂકો, શિક્ષણ કે એક અડે એક એમ શીખો. શું હે?
ના, એ જ એમ કે ને કે આપણે નાનું બાળક એ ગુરુ બની શકે, જે શીખવાડે એ આપણા ગુરુ એમ.
તો અમે ગુરુને ગુરુ નથી કહેતા, એ શબ્દ ચાવાય એટલો ગયો અને બગડી ગયો એટલે એની વ્યાખ્યા મગજમાં બેહતી નથી. એટલે એક શિક્ષણ લ્યો કે આ મશીન કેમ કામ કરેલું, મશીનને સુખ શું કામ લાગેલું, મશીનને દુઃખ શું કામ લાગેલું, મશીન કામ કેમ કરેલું, એ શું કામ થાકેલું, એ કેમ કામ કરી કરેલું, એ આટલું કામ કાં નથી કરતું, એ આમ કાં કરેલું, એ બધું શીખો અને એની રચનાને જાણો. અને રચનાને જાણીને એ મશીનને પછી ઠેકાણે કરો અને એને ટ્યુન કરો, એને એલાઇન કરો. અને એલાઇન થઈ ગયા પછી એ મશીન પ્રોપર ચાલશે તે ઓલો પરમાત્મા વર્તમાનમાં આવશે વગેરે ગોતે. આટલી વસ્તુ છે શિક્ષણ. પણ જે સામગ્રી છે, જે 10 લીટી ખપેલી, 10 લીટી તમને ખપશે, ખપશે ને ખપશે. એમાં એક લીટી ઓછી હશે તો ગાડું નહીં હાલે એમ. પણ એ જ્ઞાન લીટીની જરૂર નથી, એ નક્કી વાત છે, એ એટલું સત્ય છે. પણ આપણે ગામ ગાડા કર્યા કથાઓ કરી કરીને શું અને બીજું ખરાબ કરી નાખ્યું. તો શરૂઆત કરજો, ઘરે એક ડાયરી રાખજો અને લખજો કે મને શું ખપેલું. બીજી તારીખ આવી, બીજી તારીખ મારે મને બીજા પાનામાંથી કે કાલ મેં શું લખ્યું હતું, અચ્છા આટલું બધું ખપેલું એમ, પણ એમાં આની જરૂર નથી એમ. તો બીજા પાનામાં એ નહીં લખવાનું, હવે આટલી જ ખપેલી એમ. અને પછી એક નવી ઉમેરાશે વસ્તુમાં, આ તો રહી ગયો અહીંયા, વળી બીજે દી લખ્યું, ત્રીજે દી ત્રીજું લખો. એમ 6 મહિના લેસન કરો ડાયરીના પાનામાં. અને જો જડી ગયું કે શું ખપેલું તો અડધી યાત્રા પૂરી થઈ ગઈ. અને પછી ગુરુ ખપશે, ત્યાં જરૂર નથી. મંથન હે.
મંથન. દૂધને મિલાયું, દહીં થઈ ગયું, તપેલી મૂકી દીધી, એમાં ઘી થશે? એમાં બધાએ વાના માતર કરવા પડશે. આપણે તૈયાર ઘી ખપે એમાંથી મથવું પડશે. આ લેસન હે. અને ભેજાનું દહીં થાય પછી એમાંથી નીકળે ઘી, એટલે સાબિત થાય. તો ભેજાનું દહીં શું કામ કરવું? એ સાબિત કરવાનું કે એ ભેજાનું કામ નથી. સમજે? ભેજાનું દહીં શું કામ કરવું ખપશે? એ પ્રૂવ કરવા કે એ ભેજાનું કામ નથી, એટલે દહીં કરવું જરૂરી છે કે શંકા ન રહે કે ભેજાથી ભગવાન નહીં મળે. હવે પાકી થઈ ગઈ વાત. હવે માથું ટેકરે આવ્યો. તો જેટલા આપણા ભગવાને જે આપણે ટપડીએ દીધા હે, ભેજું, મન, ભાવ, આ તે, એ ગીતામાં બધું એડ્રેસ માર્યું એને. હે, પણ તો આપણે નખો ગયા એને જ કામે લગાડી લગાડીને ખોતરા કર્યા રાખી, ખોતરા કર્યા રાખી, યરતો નથી, તો પછી એમ થાય કે શું થાય? પણ એને એકવાર કામે લગાડો ને, કદાચ કૃષ્ણ ભગવાનની ભૂલ થઈ ગઈ હોય અને બધા બુદ્ધિ ભગવાન મળી જાય, કરો ટ્રાય, ન યર્યો, ફગારો પરા પાકું થઈ ગયું કે આ નહીં જડે. ભાવ લગાડો, ભાવથી યર્યો, નહીં યર્યો, ચલો ગરો ઘા. હવે શું વધ્યું? હા, પ્રાણ. હા, હવે પ્રાણ ઉપર કામ કરો. તો પ્રેક્ટિકલ કરો, શંકા ન રહે, નકર તમારું કોક ને કોક માથું પહેરાવશે. જો તમે પ્રયોગાત્મક નહીં બનો તો કાલ કોક ને કોક તમને ઉઠા બનાવશે. એટલે પ્રેક્ટિકલ કરો. અમે ભગવાનને માનતા હતા, પણ કેમ માનતા હતા? કે મહાન પુરુષો કહી ગયા એટલે હશે ખરા ક્યાંક, ભલે શંકાને સ્થાન નથી એમ, પણ જ્યાં સુધી નહીં જોઈ ત્યાં સુધી એ હજુ સવાલ તો રહેશે જ. આપણે તો ધર્મ માની લીધું કે એ હે જ, એ હે જ, એ હે જ એવું માની લીધું મેં, એટલે આપણું સિસ્ટમ આપણે ઇલ્યુઝનમાં, માયામાં રાખે કે જે શોધ હતી પૂરી થઈ ગઈ, એટલે હવે શોધવાની જરૂર નથી. ને આપણે બ્રહ્મ જીવી. ભગવાન યા આત્મા એક ક્વેશ્ચન માર્ક હોવો જોઈએ, અને જ્યાં સુધી ક્વેશ્ચન માર્ક છે ત્યાં સુધી શોધ જારી રહેશે. અને જેથી જડી ગયો તેથી મોઢું બંધ થઈ ગયું, કારણ કે કહેવાનો વિષય નથી. તો એના સંગ કરવાથી એ પ્રગટ થવા માંડે પરમાણુ. અમે એક અંદાજે અમારા ઘરનો એક માપદંડ બનાવ્યું, એટલે અમે એક એવું ઘણું બધું શોધ કરી, એટલે એમાં નક્કી કર્યું, મેં મારી યાદે, કદાચ તમે મારી સાથે એગ્રી હો પણ ન હો, આ તો એક મારી હોશિયારી કે તમે કોઈ પણ ધર્મ સંપ્રદાયને માનતા હો યા કોઈ પણ મતને માનતા હો અને 6 વર્ષ એમાં તમે કાઢ્યા હોય અને એમાં તમને આત્માનો જો બોધ ન થયો હોય, જ્ઞાન નહીં હો, બોધ, જ્ઞાન આખું અલગ વિષય, એ બકવાસ ચીજ છે, બોધની વાત.
તો એને જય શ્રી કૃષ્ણ કરી દેવા. ફિર ચેક કરવું કે મેં પ્રોપર 6 વર્ષમાં આપે અને 6 વર્ષમાં મેં જે કર્યું તે મેં કર્યું અને જે મેં બધું કર્યું તો હવે ઓલો જ ખોટું હોય અને મારી એટલી ભૂલ હતી તો હું ખોટો હું. અમે એવા 10 ગુરુ બદલાયા. જય શ્રી કૃષ્ણ કરી આવી. તમે ભગવાન હો પણ મારા કામનું નથી. જય શ્રી કૃષ્ણ આવજો, કારણ કે તમારો ભગવાન અમને પસંદ નથી, અમને અમારો ભગવાન ખપશે. અને જ્યાં સુધી નહીં જાણે ત્યાં સુધી ખોજ જારી રહેશે. તૈયાર ભગવાન કેદી કામ નહીં આવે, એને આપણે કોઈ કામનું નથી. અમારા ગુરુ એમ કહેતો કે ધ્યાન કરતા હોય અને મહાદેવ આવીને પ્રગટ થાય કે ધ્યાન ખોલ્લા કરે માગ માગી આપો. આઈ એમ સોરી, એટલે પર હટો, કારણ કે હું ધ્યાનમાં હું. પછી આવજો, પછી વાત કરશું. આ જીવન સરસ. ઘણી બધી વાતો થઈ ગયો, ઘણી બધી વાતો મારી તમને ઘણી ઉતરી હશે અને ઘણી નહીં પણ ઉતરી હોય અને ક્યાંક અવતરી પણ ગયો હશે. હા, આમાં ઘણું બધું અવતરાય એવું છે, પણ હે પરમ સત્ય. તો બે ગુટલા પાણીને પી લેવાના અને ઉતારી દેવાનું ભાઈ. શું તો ક્યાંક ઉગશે ભાઈ, તો જીવનમાં કાંઈક ધન્યતા આવશે. જીવન ખુમારીથી જીવવાનું અને આનંદમાં રહેવું
આનંદમાં રહેવા મોજ.
તો બધું આવશે. બરોબર છે? સરસ. લ્યો, મારી વાણીમાં થોડી કર્કશતા હશે ક્યાંક, કારણ કે અમે શું આગ્રહ રાજેલા દુનિયા જે ભેખડે ભરાણી ને જે અમે ભેખડે ભરાણા હતા, એટલે મારી વાણીમાં જરા થોડી કર્કશતા ક્યાંક આવતી હશે. ને એ મારો એક સ્વભાવ બની ગયો છે, કારણ કે હું વાળી ભાષા તે માણ જાગી શકતા નથી. અને આજે હું તમારી સામે બોલ્યો, હું એકદમ સોફ્ટ ભાષામાં બોલ્યો હું. તો હવે અમારી ભાષા કેવી હશે તમને ખબર પડે, જો સાંભળો હરખી તો પણ જગાડી દઈ એ નક્કી વાત હે.
Audio Jungle.